હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ.બી.રામાણી, ગુજરાત કૃષિ મોલ, રાજકોટ. અમે આવ્યા છીએ અત્યારે આ ડુંગળીના ઘેરાની અંદર. આની અંદર પુષ્કળ ઝીણું ઝીણું ખડ હતું. આ ડુંગળીમાં નીંદવું અશક્ય હતું. ત્યારે આ અમારો ભાગ્યો છે, મારો મજૂર, મને કે શેઠ, આ નહીં નીંદાઈ શકે. પછી અમે એના વનકીલ અને આ મેક્સિલ, આ બેનો ડોઝ કરાવ્યો. જેવડી ડુંગળી એટલા એમએલ વનકીલ અને 50 એમએલ મેક્સિલ. આ માર્યા પછી ડુંગળીની હાઈટ, ડુંગળીની લાઇટ એટલી મસ્ત થઈ ગઈ, ખડ નામે વી ગયું. વી ગયું ને હરેશ? ખડ બધું ઝીણું ઝીણું માંડી બધું વી ગયું. ખાલી અરોડા અને હેમળું બે જ વસ્તુ વધી છે. તમામ ખડ સાફ થઈ ગયું. અત્યારે બે જણા આટો મારે તો 7 વીઘા પડું નીંદાઈ જાય એ રીતનું ખડ સાફ થઈ ગયું. જોરદાર રિઝલ્ટ મળ્યું છે. એના માટે આ વનકીલ ખૂબ ધાનુકા કંપનીની દવા વનકીલ 1 નંબર દવા છે અને આ મેક્સિલ 50 એમએલ. કોઈ બી ડુંગળી વાવે ને જ્યારે ખડનો પ્રશ્ન આવે તો આ જોડીનો જોરદાર રિઝલ્ટ છે. તો દરેક ખેડૂતને આપણી આવી દવા મારવાની ભલામણ કરીએ છીએ કે જેથી ઓછા ખર્ચામાં વધુમાં વધુ રિઝલ્ટ મળે, કારણ કે ચોમાસે ડુંગળી નીંદવી બહુ અશક્ય વાત છે અને ત્યારે આવી 7 વીઘાની ડુંગળી ખાલી આવી જોડીથી કમ્પ્લીટ થઈ જતી હોય છે. તો આને ડુંગળીની લાઇટ પણ આ મેક્સિલ ભેગું હોય એટલે આ સેજ પણ આડઅસર વગર ડુંગળીને સેજ ઇંચ નીડી ને ડુંગળીને સેજ પણ આડઅસર નથી આવી અને જોરદાર રિઝલ્ટ આવ્યું છે. ઝીણું ખડ નામે નથી, ખાલી આની અંદર અરોડા અને હેમળું બે જ વસ્તુ છે. તો દરેક ખેડૂતને આપણે કહીએ કે ભાઈ, ડુંગળીની અંદર જ્યારે ખડનો પ્રશ્ન આવે ત્યારે આ જોડી નંબર 1 જોડી છે. ધાનુકા કંપનીની દવા છે, દરેક જગ્યાએ મળે છે. છતાંય કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723774451. અસ્તુ, જય ભારત.